મારું હૃદયનું પમ્પિંગ 10%થી અત્યારે 45% પહોંચી ગયું છે. મને આવડી મોટી હૃદયની બીમારી હતી. હૃદય મારું ફૂલાઈને દડા જેવું થઈ ગયું. ખાલી 10% જ પમ્પિંગ કરતું હતું. આવી ગંભીર બીમારીમાંથી સાહેબ મને કોઈ પણ કાપકૂટ કર્યા વિના બહાર લાવ્યા. ડૉક્ટર નીરવ મહેતા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું. મારું નામ નલિનભાઈ પોપટભાઈ લુણાગરિયા છે. 2010માં મને તકલીફ થઈ ત્યારે થોડું પણ ચાલુ તો બી શ્વાસ ચડી જતો. હું સતો સૂઉં તો તરત જ મારે બેઠા થઈ જવું પડતું. બેઠા બેઠા રાતો કાઢવી પડતી. 7-8 મહિના મેં બેઠા બેઠા કાઢી રાખી. એક રૂમમાંથી બીજા રૂમમાં જાવ તો પણ શ્વાસ ચડી જાય, બેઠા બેઠા પણ શ્વાસ ચડી જતો. 24 કલાક ચાલુ ને ચાલુ શ્વાસ રહેતો. એવું કીધેલું કે તમારું હૃદય પહોળું થાય છે, હૃદયનું પમ્પિંગ ફક્ત 10% જ છે. તો ડૉક્ટરે કીધું કે તમારું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. મારી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની એવી ઈચ્છા પણ નહોતી, નાણાકીય એવી પરિસ્થિતિ પણ નહોતી કે આવડું ઓપરેશન કરાવી શકું. 2023માં મને ECP વિશે માહિતી મળી. આવીને મેં ડૉક્ટર નીરવ મહેતાને કન્સલ્ટ કર્યા. મારી ECP સારવાર પૂરી થયા એને આજે 2 મહિના થઈ ગયા. મારા હૃદયની બધી તકલીફ દૂર થઈ ગઈ છે. વજન 20 કિલો ઉઠાવવું, 25 કિલો ઉઠાવવું, બાઇક ચલાવવું, વાડીએ કોઈ પણ કામ કરવું, નથી શ્વાસ ચડતો કે નથી કોઈ જાતનો મને મુંજારો આવતો. મારી ECP સારવાર પૂરી થયા પછી સાહેબે ઇકો કરાવ્યું. અત્યારે મારું પમ્પિંગ વધીને 45% જેવું થઈ ગયું છે.